નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news eighteen Gujarati તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. ગોધરાના ભાજપના ધારાસભ્ય સી કે રાઉલજી પોતાની દિલની લાગણી વ્યક્ત કરીને જાણે કે ભરાઈ ગયા હોય તેવી સ્થિતિમાં આવી ગયા છે. જાહેર સભામાં જોમ અને જામનો અર્થ સમજાવતા અનર્થ થઈ ગયો હોય તેવી સ્થિતિમાં આવી ગયા.
જુઓ આ આકાશી નજારો, બાઇક પર નીકળેલી વિશાળ રેલી. આ જન સમર્થન છે પંચમહાલના ઉમેદવાર રાજપાલસિંહ જાદવ માટે, જેઓ ખુલ્લી જીપમાં સવાર થઈને મતદારોનું અભિવાદન ઝીલી રહ્યા છે. તો બીજી તરફ ફૂલોનો વરસાદ મતદારો વરસાવી રહ્યા છે અને તે પણ બુલડોઝર પર ચઢીને. ઉમેદવારી ફોર્મ ભરવા નીકળતા પહેલા ભારે ઉત્સાહથી નીકળેલી રેલી સભા સ્થળે તો પહોંચે છે, પણ જેવા સી કે રાઉલજી બોલવા ઊભા થાય છે કે તરત છેવાડાના કાર્યકર્તાઓનો ઉત્સાહ વધી જાય છે, કારણ કે તેમણે જામને બાજુમાં મૂકી જોમ સાથે કામ કરવાની અપીલ કરી.
ચૂંટણીમાં ખાસ ત્રણ વસ્તુ છે: જોમ, જુસ્સો ને લાગણી. જોમમાંથી ઉપરનો રકાર કાઢી નાખો તો જામ. આપણે જામમાં પડવાનું નથી.
જોયું ને કેવી રીતે એમણે રકાર કાઢીને જામમાં ન પડવાની વાત કરી? પણ આ તો માત્ર ટ્રેલર હતું, પિક્ચર તો હજુ બાકી હતું. હવે સાંભળો નરહરી અમીને સંબોધી તેમણે છેવાડાના કાર્યકર્તા માટે કરેલી દિલની વાત.
પણ નરહરિભાઈ અમીન, તમને હું વાત કરીશ કે છેવાડાનો જે અમારો કાર્યકર છે એની ગણના પણ રાજકીય રીતે થવી જોઈએ. આજે વીસ વર્ષથી લોકસભામાં હોય, વિધાનસભામાં હોય, વસ્તુ બધાને મુખ્યમંત્રી થવું છે, મંત્રી થવું છે, પણ નાના પાયાના કાર્યકરોને જો આપણે જો સાચવીએ નહીં તો એ આપણા માટે બરાબર નથી. એટલે આ લોકસભાની ચૂંટણી પતે અને ચુમ્માલીસ જે નિગમો છે એ નિગમો અમારા નાનામાં નાનો કાર્યકર બાલાસીનો હોય, વીરપુર વીરપુરનો હોય કે ખાનપુરનો હોય, એને યોગ્ય જગ્યાએ સ્થાન આપવા માટે આપણે ખુરશીઓમાં એકલું બેસવાનું નથી. આ દિલ્હી લાગણી કહું છું. ચૂંટણી પતી જશે, સાતમીએ મતદાન થઈ જશે, ચોથી જૂને રિઝલ્ટ આવી જશે. આપણે છવ્વીએ છવ્વીએ સીટ જીતીવાની છે, એમાં કોઈ સવાલ નહીં. છવ્વીસ સીટો જીતે તો નરહરી અમીનભાઈ, હું તમને કહીશ, રાજ્યસભાના સભ્યો અમારા નિમિષાબેન અને આપણે પોચે પાંચ ધારાસભ્યો, માનસિંહભાઈ, એ ખૂણામાં ના બેસી જશો, આમ મજબૂત થાવ, જોમમાં આવો, જામમાં નહીં પણ જોમમાં આવો. જોમ ને જુસ્સો ને લાગણી, અમારી આ લાગણી છે, આ લાગણી આપણે પહોંચાડવાની છે. બધાને કઈ ધારાસભ્ય ના થવાય, બધાને કઈ લોકસભાના સભ્ય ના થવાય, પણ નાનું મોટું જે સંગઠનમાં સ્થાન મળે છે એમાં રાજ્ય કક્ષાએ પણ આ પાર્ટીની વાત મેં એટલા માટે કહી કારણ કે કોઈ કરતું નથી. ચૂંટણી પતે એટલે તું કોણ ને હું કોણ, એટલે તમારા બધાની અમે ચિંતા આ લોકસભાની ચૂંટણી પછી અમે કરવાના છે. બધા સ્ટેટના અમારા જે મહાનુભાવો એમાં સંમત છો તમે? હા કે છે ભાઈ, એટલે ચિંતા ના કરશો. તમે અહીંયા આગળની ખુરશીમાં બેસશો.
સાંભળ્યું ને સી કે રાઉલજીને કેવું સરસ મજાનું તેમણે ભાષણ કર્યું, અને તે પણ જોમ અને જુસ્સા સાથે, તે પણ વગર જામમાં પડીને કરેલું આ ભાષણ હતું. જ્યારે ભાષણ બાદ પત્રકારો તેમની પાસે પહોંચ્યા તો કેવા બઘવાઈ ગયા તે પણ સાંભળો.
અમે અમારા કાર્યકરોને આજરોજ દર્શાવ્યું છે અને
બાપુ, તમે જામનો ઉલ્લેખ કર્યો તો જામ એટલે શું? અમે
જોમ જોમ જાન નહીં, જોમ જોમ.
સી કે રાઉલજી શું બોલ્યા તે ના સમજી શક્યા હોય તો ફરી એકવાર સાંભળો. તેમને કેવી રીતે પત્રકારને તેઓ સમજાવી રહ્યા છે કે તેઓ જામ નહીં જોમની વાત કરી રહ્યા છે.
અમે અમારા કાર્યકરોને આજરોજ દર્શાવ્યું છે અને
બાપુ, તમે જામનો ઉલ્લેખ કર્યો તો જામ એટલે શું? અમે
જોમ જોમ જાન નહીં, જોમ જોમ.
હવે જામને બાજુમાં મૂકીને વાત કરીએ તો પણ તેઓ કહી રહ્યા છે પક્ષના નેતાઓ કાર્યકર્તાઓની કદર ચોક્કસ કરશે.
સમય સમયનું કામ કરે છે અને દરેક વસ્તુના અનુસંધાનમાં આજે ભૂતકાળમાં મંત્રીમંડળનું વિસ્તરણ થયું હોય તો આ ભાગનું થયું હોય, અડધા ભાગનું થયું હોય તો મંત્રીમંડળનું પણ વિસ્તરણ થાય છે. અને જ્યારે પણ છે તે વસ્તુના પર છે તે લોકસભા, પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણી આવે છે ત્યારે અને સંગઠનમાં દરેક કાર્યકરોને સમભાગેરાના ભાગરૂપે છે તેમને એમની યોગ્યતા મુજબ હોદ્દો અપાય છે અને જે કંઈ નાના મોટા કાર્યકરોના અનુસંધાનમાં ભવિષ્યમાં પાર્ટી અને અને નેતાઓ કદર કરશે એમાં કોઈ બે મત નથી.
પંચમહાલના ઉમેદવાર રાજપાલસિંહ જાદવ માટે સવારથી જે જબરદસ્ત ઉત્સાહ હતો તે સી કે રાઉલજીના ભાષણથી જાણે ફિક્કો પડી ગયો હોય તેમ લાગ્યો. જો કે ઉત્સાહને ઉત્સાહમાં કંઈક ભાંગરો વટાઈ ગયો હોય તેમ સી કે રાઉલજીને લાગ્યું તો ખરા, પણ તે ડેમેજને તેઓ કંટ્રોલ ના કરી શક્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. હશે ભાઈ હશે, હવે નેતા છે, આજે બોલ્યા હોય તો જરૂરી નથી કે તે કાલે યાદ રહે. પણ જો રાજપાલસિંહ જાદવની લીડ ઘટી તો આ સભાના પડઘા પરિણામ બાદ પડ્યા વગર રહેશે નહીં તે કહેવું જરાય અતિશયોક્તિ ભર્યું નથી. Rajesh Joshi, news eighteen Gujarati, Panchmahal.
વર્ષ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. ઉમેદવારોએ ફોર્મ ભરવાની શરૂઆત કરી દીધી છે. વાજતે ગાજતે ઉમેદવારો ફોર્મ ભરતા જોવા મળ્યા.
હમણાં તાળીઓ પાડવાની છે, હાથ તરીકે બટન દબાવવાનું છે.
બનાસકાંઠા બેઠક પર રોજની દસ દસ સામાજિક સભાઓ ગજવતા ગેનીબહેન રોજ આગવા અંદાજમાં તેમનો પ્રચાર કરી રહ્યા છે. ગેનીબહેનની સભામાં ઢોલ નગારાના નાદ, બહેનો દ્વારા વાજતે ગાજતે સ્વાગત, મંદિરમાં દર્શન અને મતદારો પર ફૂલોનો વરસાદ. દરેક જગ્યાએ મતદારો દ્વારા આપવામાં આવતા સો બસો રૂપિયા અને સેલ્ફી પડાવતા યુવાનો. જી હા, આ તસવીર ગેનીબહેન માટેના મતદારોના પ્રેમની સાક્ષી પૂરે છે. મતદારોનો પ્રેમ જેટલો વધુ મળે છે, ગેનીબહેન તેટલા જ આક્રમક બનતા જાય છે. કોઈ દબદબો નહીં, કોઈ ઝગમગાટ નહીં. સામાન્ય સ્ટેજ પર મધ્યમ વર્ગીય મતદારોનો વિશ્વાસ જીતવાનો પ્રયાસ કરી રહ્યા છે અને હળવા અંદાજમાં વિપક્ષના ઉમેદવાર પર આકરા પ્રહાર કરી રહ્યા છે.
ઠાકરસિંહભાઈ ઘણી વખત કે બે ત્રણ ઠેકાણે ભાષણમાં કીધું કે આપણે દીકરાનું હગું પૂછવા જઈએ ત્યારે આપણે પેલો મૂર્તિયાને જોવાનો હોય કે એના બાપને જોવાનો હોય? આ તો એમ કે તમે મોદી સાહેબને જોજો એમ, એના પણ પેલો તો મૂર્તિયા જોવા પડે, બધા વેવાઈ ચેવો છે, આ તે, એની મિલકત તો બરોબર છે, પણ પેલું તો એને જેને જોવા ગયા એને જોવા પડે, ઈ ગમે તો આગળની વાત હોય, પછી બીજી બાકીની વાત પછી.
ગેનીબહેન આટલેથી જ નહોતા અટક્યા, પણ તેમણે બનાસ ડેરી અને બેંકમાં પણ ભરતીના મામલે અન્યાય થતો હોવાનો આરોપ લગાવી દીધો.
બનાસ બેંક અને બનાસ ડેરી હોય કે અન્ય સહકારી સંસ્થાઓ હોય તો કોઈ ગરીબ કે વિધવા કે મધ્યમ વર્ગના છોકરાને કે દીકરીને કોઈને નોકરી આપવા માટેનો તમને ટાઈમ ના મળ્યો, અને હવે એમ કહો છો કે અમારે અઢારે આલમની છત્તીસે કોમની જરૂર છે. જો તમારે અઢારે આલમ ને છત્તીસે કોમની જરૂર હોય તો હું અત્યારે આ કંસારી ગામથી એટલું કહેવા માંગુ છું કે છેલ્લા પાંચ વર્ષમાં બનાસ ડેરીની તમે ભરતી કરી એનું લિસ્ટ બહાર પાડો અને એમાં છત્તીસે કોમ ને અઢારે કોમને તમે કેટલાને નોકરી આપી છે, પછી તમે ભાષણ કરજો કે અમારે છત્તીસે કોમ ને અઢારે આલમની જરૂર.
કોંગ્રેસના ઉમેદવાર આર્થિક સંકટમાંથી પણ પસાર થઈ રહ્યા છે. તેમની સામે મતદારો તેમની નાની તો નાની રકમની આર્થિક સહાય કરી રહ્યા છે, જેને ગેનીબહેન મતદારોની તેમના પ્રત્યેની લાગણી બતાવી રહ્યા છે.
આજે આ મારા હાથમાં પૈસા છે, આ તમામ ગરીબ લોકોએ પચાસ આપ્યા, સો આપ્યા, પાંચસો આપ્યા. મેં કોઈને એમ નહીં કીધું કે મને હજાર આપો, પાંચ હજાર આપો, દસ હજાર. જે પાંચસો આપ્યા એને મેં ત્રણસો પાછા આપવાનો પ્રયત્ન કર્યો છે. કેમ કે આ ગરીબને મધ્યમ વર્ગ છે અને બેંકમાં નોકરી કરતા હોય, કર્મચારીઓ નોકરી કરતા હોય તો એમનું ગુજરાન માંડી પગારથી ચલાવતા હોય.
બનાસના રણમાં કોની જીત થશે તે તો પરિણામ જ કહેશે, પણ ગેનીબહેન તેમની મહેનતના જોરે મતદારોને આકર્ષવાનો ભરપૂર પ્રયાસ કરતા નજરે પડી રહ્યા છે અને તેમની આ જ મહેનત હરીફ ઉમેદવાર માટે ક્યાંક પડકાર ન બની જાય તે જોવાનું રહ્યું. Kishore Tuvar, news eighteen Gujarati, Banaskantha.
આજે અનેક ઉમેદવારો શક્તિ પ્રદર્શન કરી વાજતે ગાજતે ફોર્મ ભરવા જઈ રહ્યા છે. કોઈ શક્તિની નમન કરી જઈ રહ્યા છે તો કોઈ શક્તિ આગળ ભાવુક થઈને. વાત છે સુરેન્દ્રનગરના ઉમેદવાર ઋત્વિક મકવાણાની, જેઓ માતાને પગે લાગતા જ રડી પડ્યા.
જુઓ આ તસવીર, સુરેન્દ્રનગરના કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિક મકવાણા, જેઓ માતાને પગે લાગી રહ્યા છે અને માતા જેવા તેમના ઓવારણા લઈ રહ્યા છે કે ઋત્વિકભાઈ રડી પડે છે. બાજુમાં રહેલી વ્યક્તિ ઋત્વિકભાઈને સમજાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. ઓ ભાઈ, ઓ ભાઈ શબ્દો પણ સાંભળવા મળી રહ્યા છે.
ભાઈ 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 ભાઈ, કેમેરા ચાલુ છે.
મહત્વની પળ છે, ચૂંટણી લડવા માટે જઈ રહ્યા છે, લોકોનો પ્રેમ અને વિશ્વાસ જીતવાનો છે. તે પહેલા માતાના આશીર્વાદ સૌ કોઈ માટે મહત્વના હોય છે. માતા અને બહેનનો પ્રેમ મેળવી ઋત્વિકભાઈ રવાના થયા હતા. આનંદની આ ક્ષણમાં માતા પણ ભાવ વિભોર બની જાય છે અને આંખમાંથી આવેલા આંસુને રોકી નથી શકતા. કોંગ્રેસનો રોડ શો, દરેક સમર્થકના હાથમાં કોંગ્રેસનો તિરંગો, હવામાં લહેરાતો પંજો, દેશભક્તિના ગીત અને અનેરા ઉત્સાહ સાથે ઋત્વિક મકવાણાએ સુરેન્દ્રનગરમાં રોડ શો યોજ્યો. આ રોડ શોમાં ધારાસભ્ય વિમલ ચુડાસમા, કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશી, પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકી સહિત અનેક કાર્યકરો રોડ શોમાં જોડાયા હતા. દરેક કાર્યકર્તાઓ સાથે મિલાપ બાદ ઋત્વિકભાઈએ સુરેન્દ્રનગર બેઠક માટે તેમનું ઉમેદવારી પત્રક ભર્યું. ઉમેદવારી ફોર્મ ભર્યા બાદ તેમણે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
ચોક્કસપણે સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારના કોંગ્રેસના કાર્યકરો, આમ આદમી પાર્ટીના કાર્યકરો, ઇન્ડિયા ગઠબંધનના કાર્યકરો અને એ સૌનાથી પણ વિશેષ સૌ મતદારોને સાથે રાખી અને આજે ફોર્મ ભરવા માટે આવ્યા છીએ અને લોકોનું જે જન સમર્થન મળ્યું છે એના ઉપરથી એવું લાગે છે કે ચોક્કસપણે અમે વિજયી થઈશું.
ઋત્વિક મકવાણા સુરેન્દ્રનગર જિલ્લામાં સારું એવું પ્રભુત્વ ધરાવતા નેતા છે અને બેઠક જીતવા માટે સારી એવી મહેનત કરી રહ્યા છે. પણ ઋત્વિકભાઈ, આ જંગ જીતવો એટલો આસાન નથી. જિલ્લામાં ચાલી રહેલા કેટલાક વિરોધનો કદાચ થોડો ઘણો ફાયદો મળી જશે તે કહેવું હાલ તો ઉતાવળિયું ગણાય, પણ સુરેન્દ્રનગરનો ગઢ જીતવા હજુ વધારે મહેનત કરવી પડશે તો નવાઈ નહીં, કારણ કે સામે પક્ષે ભાજપના ઉમેદવારને હરાવવા એટલા આસાન નથી. એટલે સૌ મતદારોના આશીર્વાદ ફળે તેવી મહેનત તો કરવી જ પડશે. Akshay Joshi, news eighteen Gujarati, Surendranagar.
Somabhai ફરી ભાજપમાં પાછા આવ્યા. અરે ભાઈ, એ જ સુરેન્દ્રનગરવાળા સોમાભાઈ ગાંડાભાઈ પટેલ.
ખભે ખભો મિલાઈને એને જીતાડશું, પણ તમારો ઉમેદવાર ભાજપનો ઘર ભેગો થાય એના માટે અમે પ્રયત્ન કરીશું. મિત્રો, અત્યારે વધારે નથી કહેવું, પણ એટલું ચોક્કસ કહીશ કે અહીંથી ચેલેન્જ કરું છું ભાજપને. કોઈ ચેલેન્જ કરી કે ના કરી, હું ચેલેન્જ કરું છું કે ભાજપનો મૂર્તિઓ ઘર ભેગો થાય, થાય ને થાય.
અરે થોભો થોભો, હજુ તો સોમાભાઈની ધબધબાટી અહીં જ નથી અટકી. સાંભળી લો સોમાભાઈનું રાજકારણ.
સમાજ માટે સસ્પેન્ડ થયો છું, મારા માટે નહીં. અને સસ્પેન્ડ થયા પછી કોંગ્રેસમાં આવ્યો છું અને કોંગ્રેસમાં ત્રણ વખત લોકસભા લડ્યો, બે વખત વિધાનસભા લડ્યો.
ઘર વાપસી કરી રહ્યા છો આપ?
ઘર વાપસી.
અચ્છા.
શું
આ પકડ.
હજી મને પેલા મળવા તો દો યાર.
હવે જરા આ દ્રશ્યો જુઓ. જે ભાજપ સામે ધબધબાટી બોલાવતા હતા એ જ ભાજપના ખેસમાં છે. જોવા મળ્યા સોમાભાઈ પટેલ. કહેવત છે ને, લગ્ને લગ્ને કુંવારા, એમ સોમાભાઈ પટેલ પણ ચૂંટણી ટાણે પક્ષ પલટો કરવા માટે પંકાયેલા છે. કદાચ એમને પણ ખબર નહીં હોય કે કેટલી વાર પક્ષ પલટો કરી નાખ્યો હશે. કોળી તળપદા સમાજમાંથી આવતા સોમાભાઈ પટેલ ચૂંટણી આવે ત્યારે લાઇમલાઇટમાં ગમે ત્યાંથી આવી જ જાય. આખા બોલા નેતા હોવાના કારણે ક્યારેક કાચું પણ કાપી નાખે. થોડા સમય પહેલા ભાજપને હરાવવાની વાતો કરતા અને ભાજપને ભાંડતા સોમાભાઈ હવે ફરી પાછા કેસરિયા રંગે રંગાઈ ગયા છે. ખેસ બદલતાની સાથે જ તેમના બોલ પણ બદલાઈ ગયા. સોમાભાઈની એન્ટ્રી માટે ભાજપે કોઈ મોટો મેરાવડો તો ના યોજ્યો. જો કે સોમાભાઈએ ગુપચુપ રીતે ભાજપનો ખેસ પહેરી લીધો, પણ જેવો ખેસ પહેર્યો કે તરત રામ, વિકાસ અને ભાજપની બધી સારી સારી બાબતોથી પ્રભાવિત થઈ ગયા. પછી તો સોમાભાઈ બોલતા પણ થાકતા ન હતા. તમે પણ સાંભળો.
લડવા ના લડવા, કોંગ્રેસમાંથી ઘણી ફેર લડ્યો છું, ભાજપમાંથી ઘણી ફેર લડ્યો છું, ચાર વખત લોકસભા જીત્યો છું, ત્રણ વખત ધારાસભા લડ્યો છું, નગરપાલિકામાં ઉપપ્રમુખ રહ્યો છું, બે વર્ષ ગુજરાત સ્ટેટ ટ્રાન્સપોર્ટ ચેરમેન રહ્યો છું. એટલે લડવાનો બહુ મોહ નથી, પણ જે પાર્ટીએ સારું કામ કર્યું છે એના માટે હું પાછો આવ્યો છું. અમે જે કામ કર્યું છે ને, સાડા દસ દસ મહિના ઇમરજન્સીમાં જેલમાં રહ્યા છીએ પાર્ટીમાં.
હા, હજી થોડા દિવસ પહેલા કોંગ્રેસમાંથી રાજીનામું આપવાની વાત પર વિવાદમાં ફસાયેલા સોમાભાઈ પટેલનો એક વિડીયો પણ વાયરલ થયો હતો, જેમાં સોમાભાઈએ ભાજપમાં જવાની વાત પર કંઈક આમ કહ્યું હતું.
ગયો જ નથી. મને મારું સસ્પેન્શન કર્યું હતું, સસ્પેન્શન પાછું ખેંચ્યું એટલે કોંગ્રેસમાં તરત ના ખેંચ્યું ચૂંટણી વખતે. હા હા વિધાનસભાની ચૂંટણીમાં ખેંચી લીધું ને. ના માગી નથી, ખોટી વાત. ભાજપમાં આપતા હશે, તમે વગર ખોટી વાત કરો છો.
સોમાભાઈ લાંબો રાજકીય અનુભવ ધરાવે છે અને જે પક્ષની સત્તા હોય તેમાં ગોઠવાઈ જવાની પણ મહારત છે. આ વખતે પણ ટિકિટની ટકટકમાં ફાવ્યા નહીં એટલે ફરી ઘર વાપસી કરી હોય એવી ચર્ચાઓ છે. bharuch લોકસભાના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા આજે આગવા અંદાજમાં જોવા મળ્યા. ફોર્મ ભરવા જતા પહેલા જ તેમણે આપના નેતાઓને સાણસામાં લીધા.
મનસુખ વસાવા, જેઓ bharuch લોકસભા બેઠક પરથી સાતમી વખત ચૂંટણી લડી રહ્યા છે, આજે ઉમેદવારી ફોર્મ ભરવા જતા અલગ જ મૂડમાં જોવા મળ્યા. સવારે ઉઠીને પહેલા પૂજાપાઠ કર્યા. તેમના પત્ની કંકુ ચોખા અને માથે તિલક કરી પ્રાર્થના કરી રહ્યા છે. ત્યારબાદ મનસુખભાઈ તેમના આરાધ્ય દેવને પગે લાગી રાજપીપળા હરસિદ્ધિ માતાજીના દર્શન માટે નીકળે છે. બસ દર્શન બાદ જ જોવા મળ્યો મનસુખભાઈનો ઠાઠ અને ભપકો અને સમર્થકોનો જમાવડો. મંદિરે દર્શન બાદ ખુલ્લી જીપમાં મનસુખભાઈ સભા સ્થળે જવા રવાના થયા. જીપમાં મનસુખભાઈ, દર્શનાબેન જરદોશ તેમજ પ્રદીપસિંહ જાડેજા સહિતના નેતાઓ આરૂઢ હતા. ઢોલ નગારાનો અવાજ અને વિજયનો નાદ સૌ કોઈને સંભળાતો હતો. લોકોનું અભિવાદન ઝીલતા ઝીલતા મનસુખભાઈ સભા સ્થળે પહોંચ્યા હતા, જ્યાં વિપક્ષ અને ખાસ કરીને આપ પર આકરા પ્રહાર કરવાનું ચૂક્યા ન હતા.
એ ઉપરાંત તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, આ બધી જ સંસ્થાઓ ભારતીય જનતા પાર્ટી પાસે છે. આમ આદમી પાર્ટી પાસે કશું કંઈ જ નથી. છતાં મને નવાઈ લાગે કે જીતવાનો દાવો કરે છે. ચૂંટણીના મેદાનમાં છે ભાઈ, સો કોઈ હારવાનો હોય તે પણ દાવો તો કરે, અપક્ષ ઉમેદવાર કરે તે દાવો કરે, પણ આપણે આપણું ઘર સંભાળવાનું છે. આપણે કોઈની લીટી પૂછવાની નથી, આપણે આપણી લીટી લાંબી કરવાની છે.
મનસુખભાઈએ તેમના ભાષણમાં કોઈની લીટી ભૂસવાની નહીં પણ પોતાની લીટી લાંબી કરવાની વાત કરી. આક્ષેપોથી ડર્યા વગર કામ કરવાની અપીલ કરી.
હવે મતદાનના સમયમાં આપણે થોડી કાળજી રાખીશું. આક્ષેપબાજી ચૂંટણીના મેદાનમાં બધી જ થતી રહેવાની છે, પણ આપણે આપણું કામ કરવાનું છે. સામેના લોકો ગમે તેટલા આક્ષેપ કરે, પણ આપણે દીર્ઘ ગંભીરતાપૂર્વક આપણે જીતવાના છે, સામેના લોકો હારવાના છે. એટલે હારવા જે હારવાનો હોય, હારેલો જુગારી બમણું રહો કહેવત છે, હારેલો જુગારી બમણું રહે. અને જ્યારે દીપક હોલવાનો થાય ને તો મોટો ભડકો રહ્યો છે, એટલે આપના નેતાઓ હારવાના છે. એટલે પેલા દીપકની જેમ હોલવાતા દીપકની જેમ એક ભડકો ભડકો કરી રહ્યા છે, પણ એનાથી ગભરાવાની જરૂર નથી. ભારતીય જનતા પાર્ટી એટલી મજબૂત પાર્ટી છે કે એની સામે કોઈ ટક્કર લઈ ના શકે.
મનસુખભાઈનો જુસ્સો તો ગજબનો છે. બોલે એટલે એવું જ લાગે કે હવે મતસુખની સ્થિતિ જોવા મળશે. મનસુખભાઈ વિશે આ કહેવું પણ વધારે પડતું નથી, કારણ કે છેલ્લા ત્રીસ વર્ષથી તેઓ bharuch બેઠક પર રાજ કરતા આવ્યા છે. હજુ સુધી તેમણે પરાજયનો સ્વાદ નથી ચાખ્યો, માટે જ કોંગ્રેસની ચિંતા કર્યા વગર તેઓ સીધા જ aap પર પ્રહાર કરતા જોવા મળ્યા. જો કે મનસુખભાઈ સાતમી વારમાં પણ મતના સુખમાં રાચે તો નવાઈ નહીં. Deepak Patel, news eighteen Gujarati, Narmada.
Mehsana કોંગ્રેસના ઉમેદવારની અનોખી અપીલ. કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોરે ફંડ માટે બારકોડ જાહેર કર્યો. ડિપોઝિટ ભરવા ચાંદલાના ભાગરૂપે રૂપિયા આપવા માટે અપીલ કરી. ઓછામાં ઓછા રૂપિયા અગિયાર રૂપિયાથી વધુમાં વધુ યથાશક્તિ પ્રમાણે માંગી મદદ. સોશિયલ મીડિયામાં ફોટો સાથેના પોસ્ટર વાયરલ કર્યા. તો ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે મોરબીમાં ચૂંટણીલક્ષી તૈયારીઓમાં પોલીસ સજ્જ થઈ. rajkot, jamnagar, મોરબી, કચ્છના ઉમેદવારોના પ્રવાસ અને સભાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે પોલીસનો પણ લોખંડી બંદોબસ્ત ગોઠવાયો છે. rajkot રેન્જના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓનો મોરબીમાં પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે, જેમાં છ ડીવાયએસપી, બાર પીઆઈ, ત્રીસ પીએસઆઈ, ચારસો પોલીસ, હોમગાર્ડ અને જીઆરડી જવાનો પોલીસ બંદોબસ્તમાં તૈનાત. તો મહત્વનું છે કે ચૂંટણી જ્યારે આવી રહી છે ત્યારે મોરબીમાં ચૂંટણીલક્ષી તૈયારીઓમાં પોલીસ જોતવાઈ છે. લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સભાના પણ આયોજન કરવામાં આવ્યા છે. જે ઉમેદવારો છે તેમના પ્રવાસ અને સભાના કારણે ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે, જેના માટે ખડે પગે પોલીસ જોવા મળી રહી છે. તો ઉલ્લેખનીય છે કે પોલીસનો લોખંડી બંદોબસ્ત જોવા મળી રહ્યો છે મોરબીમાં, જેમાં પીઆઈ, પીએસઆઈ સહિત ડીવાયએસપી પણ જોડાયા છે. મહત્વનું છે કે ઉમેદવારોના પ્રવાસ અને સભાઓ ગજવી રહી છે, ત્યારે તેના ભાગરૂપે ચૂંટણીલક્ષી તૈયારીઓમાં પોલીસનો પણ લોખંડી બંદોબસ્ત. તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો news eighteen Gujarati. નમસ્કાર.